આ શું છે ભાઈ?
તરબૂચ છે.
તરબૂચ છે?
હા.
કેટલું વાવેતર કર્યું?
પાંચ વીઘા.
પાંચ વીઘાનું છે એમ ને? તરબૂચ એકલા કે ટેટી?
હા, તરબૂચ બે.
હા, કે ટેટી તરબૂચ બે.
હા.
દવા છાંટે એ કોણ છે?
ઈ ઈ મારા પપ્પા છે.
હા, તારા પપ્પા છે. કેની દવા છાંટે છે?
તરબૂચની.
તરબૂચની. આ તો ટેટી લાગે. હું ટેટી છે એમ ને?
હા. હા.
હા. શું બિયારણનો ભાવ છે? શું ભાવ છે બિયારણનો?
એક લાખ કિલો.
એક લાખનો કિલો?
હા.
એટલું બધું તરબૂચનું બી મોંઘું છે.
હા.
હાલો હાલો, ઓલા ભાઈની મુલાકાત લઈ, દવા છાંટે.
હાલો.
એ ભાઈનું નામ શું છે?
રવજીભાઈ.
રવજીભાઈ. કઈ કયું ગામ?
નેસી.
નેહોડના છે એમને રવજીભાઈ. હાલો ભાઈ, રવજીભાઈની મુલાકાત લઈ લઈએ. રવજીભાઈ જો દવા છાંટે છે. આ તો વાવેતર કરેલું છે ભાઈ તરબૂચનું ને ટેટીનું. શું છે રવજીભાઈ, કેમ હાલે?
શાંતિ છે હાવ.
શાંતિભાઈ?
હાકા ટેટી હો, હાકા ટેટી છે, હાકા ટેટી.
હાકર ટેટી છે ને તરબૂચ છે એવું છે ને?
તરબૂચ છે.
હા.
આવી જાવ વેલા હેર ખાવા.
કેની દવા છાંટો તમે?
ફૂગ ના છે.
એવું છે એમ ને? સારું સારું, સરસ.
આમાં તો બીજું કઈ આવતું નથી.
એવું છે એમ ને? કેમ આમાં ઉતારો કેમ બે?
તારો તો ફાટી ના જાય એવો.
ફાડી નાખે એવો?
એક લાખ રૂપિયાનું વીઘે વેચાણ થાય, એક લાખનું.
એક એક લાખનું? તો તો ભાઈ તમારે આમ કયો ભાગ છે?
આપણો ત્રીજો ભાગ છે હો.
ત્રીજો ભાગ છે એમ ને? સરસ. હાલો ભાઈ, તો જય માતાજી.
જય માતાજી.